ખેડૂત મિત્રો, આજે તારીખ 4/12/2024ના રોજ અત્યારે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 6 વાગ્યે અને 30 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2025નો 0.26ના ઘટાડા સાથે 71.01ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી mcx cottoncndy જાન્યુઆરી 2025નો વાયદો પણ 50 રૂપિયા જેટલો ઘટીને 55,310ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી 2025નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 2718ની આસપાસ બંધ આવેલો છે. આજે તારીખ 4/12/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ 1489, મોરબી 1489, હરસોલ 1428, જેતપુર 1491, સાવરકુંડલા 1453, જામજોધપુર 1461, ધ્રાંગધ્રા 1456, અમરેલી 1466, જામખંભાળિયા 1446, બાબરા 1500, વિસાવદર 1481, વાંકાનેર 1455, કાલાવડ 1479, હળવદ 1500, ડોળાસા 1432, બોટાદ 1481, ધ્રોલ 1483, ધારી 1473, જસદણ 1465, હિંમતનગર 1494, ખાંભા 1461, ઉનાવા 1480, લખતર 1444, મહુવા 1431, અંજાર 1470, પાટણ 1456, વિજાપુર 1481, તળાજા 1451, ભાવનગર 1468, જામનગર 1495, કડી 1471. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.